અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓ છેલ્લે ચોક્કસ ને ચોક્કસ અરીસામાં જોઈને આવી હશે કે હું કેવી લાગુ છું. અને આપણે જ્યાં સુધી આપણને ગમે એવા ન લાગીએ ત્યાં સુધી આપણે ઘરની બહાર નથી નીકળતા. હવે આમાંની એક પણ સ્ત્રી એવું કે કેમ આવો લીલો કલર પહેર્યો, આપણો આખો મૂડ મરી જાય કે આ તો હારો તો નથી હારો. આપણે ત્રણ જણને પૂછીએ કે આ કલર નથી હારો લાગતો, આ કલર નથી હારો લાગતો. ખબર નહીં ગામના સર્ટિફિકેટ લેવાની આટલી બધી ટેવ કેમ પડી છે આપણને કે કોઈ એક વ્યક્તિ તમને કહે તો તમે દેખાવડા, કોઈ એક વ્યક્તિ કહે તો તમે સંસ્કારી, એક વ્યક્તિ કહે તો તમે એટલા સારા. એક વસ્તુ યાદ રાખજો, ગામનો પ્રેમ લેવાય, ગામના પ્રમાણપત્ર ન લેવાય કોઈ દિવસ. ખુલીને જીવો, ખુલીને. કોઈ કેમ કે ને કે આ લીલો કલર નથી સારો લાગતો તો બહુ પ્રેમથી કહે મને બહુ ગમે છે. અને આ પરણેલા એની પાસે તો રામબાણ, તમારા ભાઈનું બહુ ગમું આમાં. સામેવાળા એના બરને ફોન કરે કે હું તમને નથી ગમતી. સામેવાળાના મગજમાં ડાઉટ નાખી દેવાય, આપણે થોડોક ડાઉટ લઈને ઘરે પાછા આવે. જે દિવસે તમને તમારી જાત ઉપર ને તમારી ચોઈસ ઉપર શ્રદ્ધા બેઠશે ને એ દિવસે જ તમારી કરોડરજ્જુ સિદ્ધિ થશે. બાકી બધી વુમન એમ્પાવરમેન્ટની વાતો સાઈડમાં રહી જશે. પુરુષો આગળ એટલા માટે છે કારણ કે પુરુષો અરીસો નહીં, ભવિષ્ય જોવે છે. અને યાદ રાખજો, સંઘર્ષ કરતી સ્ત્રીનું સૌંદર્ય સુંદર સ્ત્રી કરતા ક્યાંય ચડે છે. આમાંની કેટલી એવી સ્ત્રીઓ હશે કે ત્રણ ઘરના કામે કરતી હશે, પતિને પણ સાચવતી હશે, સાસુ સસરાની દવા પણ કરતી હશે અને સંતાનોને ભણાવતી પણ હશે. એ સ્ત્રી પૂજનીય અને વંદનીય છે. પણ સમાજ પાસે બે હાથ જોડીને વિનંતી છે કે સમાજ પાસેથી પૂજાની અપેક્ષા ન રાખો કે તમારી પૂજા કરે, અર્ચના કરે. સમાજ પાસે ગૌરવની અપેક્ષા રાખો. તમે તમારા ઘરેણાના કારણે નહીં, તમારી સંસ્કારના કારણે રૂડા લાગો છો. યાદ રાખજો, ઘરેણા તો આવજાવ કરશે. 10 ઘરેણા પછી એ તમારી સામે કોઈ નહીં જુએ અને સાવ લીરા જેવા વસ્ત્રોમાં એક 10 જણા આવીને તમને પગે લાગી જશે, કારણ કે તમારું ઓઢણું તમારો સંસ્કાર છે, તમારી આવડત છે, તમારી વાચા છે, તમારી મીઠાશ છે, જેના કારણે 10 જણા તમારી પાસે આવે. તમારા અવાજમાં એવું મરમ હોવું જોઈએ કે કોઈકને એમ થઈ જાય કે અડધી રાત્રે રોવાનું મન થાય તો આ સ્ત્રીનો ખોળો મને જોઈ. અને આ જગતમાં પુરુષો રડી નથી શકતા એ સૌથી મોટી એમની માટેની તકલીફ છે. અત્યારે હાર્ટ એટેકનો રેશિયો જ એટલા માટે વધુ છે કારણ કે પુરુષો રડી નથી શકતા. એ કે કોને?
ધારો કે પુરુષ પોતાની દિલની વાત પત્નીને કરે છે, ત્યારે ત્રીજા વાક્યે ધારો કે ભાઈ એવું કીધું કે આ એક નાના ભાઈને 5 લાખ રૂપિયા ખોટા દેવાઈ ગયા, આપણે મૂંઝવણમાં આવી ગયા. એટલે બીજું જ વાક્ય સાંભળે પછી આપણે મેં તમને પહેલા જ ના પાડી હતી, તમે દોઢા થઈને ગયા હતા. એટલે ઓલો નક્કી કરે કે અહીંયા ન કહેવાય આજ પછી. એને સાંભળવાની જગ્યા આપો. એની પાસે બહુ ઠેકાણા નથી. આપણી પાસે બેનપણીએ છે, માય છે, પિયરે છે. એના ભાગે પિયરે ન થયું. આપણને ઘરમાં મૂંઝારો થાય તો આપણે તરત 3 દિવસ એમ કહીએ, મહિનામાં વર્ષમાં એક વખત કે હું મારા મમ્મીને ફ્રેશ થઈ આવું. એ ફ્રેશ થવા ક્યાં જાય? તો એની મમ્મીને ઘરે જ છે, પિયર તો છે નહીં કાંઈ. અને જોઈએ એમ કે એના ફ્રેન્ડ સાથે બહાર જવા કે હું મારા ભાઈબંધ સાથે ફ્રેશ થવા જાઉં, તો તરત આપણે કામે હું નડીશ તમને. એટલે એમને ખાસ આનંદની જોગવાઈ છે નહીં. અને ભાઈઓને વિનંતી છે કે થોડું ઘરે કહેવાનું રાખો શ્રદ્ધા સાથે. હૃદય ખોલવાનું ડૉક્ટરને બદલે પત્ની પાસે, મા પાસે, બેન પાસે રાખો. કારણ કે સ્ત્રી પાસે એવા એવા સવાલોના જવાબ છે જે સવાલની કલ્પના તમે પણ નહીં કરી હોય. એની પાસે એવી હૂંફ છે, ઉપરવાળાએ કોઈક એવી એને એના સ્પર્શમાં એવી હૂંફ મૂકી છે કે તૂટેલાને પણ એ સાજા કરી શકે છે. અને એ દરેક સ્ત્રીનો છેડો અને રૂમાલ નસીબદાર છે. ફરીવાર કહું છું, એ દરેક સ્ત્રીનો રૂમાલ અને સાડીનો છેડો નસીબદાર છે કે જેમાં એને પોતાના પુરુષના આંસુ લૂછવાનું નસીબ થયું હોય. કારણ કે તમારી વ્યક્તિએ તમારા ઉપર એટલી શ્રદ્ધા મૂકી છે કે રોવાનું ઠેકાણું હોય તોય આ વ્યક્તિ અને હસવાનું ઠેકાણું હોય તોય આ વ્યક્તિ. પૂછો તમારી જાતને કે તમારે આવી ઠેકાણાની યાદીમાં બનવું છે કે જવાની યાદીમાં બનવું છે. જીવન તો બહુ નાનું છે. એક વખત જંગલમાં આગ લાગી અને આગ સામાન્ય રીતે ફેલાઈ બહુ જલ્દી જતી હોય છે, વાતોની હોય, અફવાઓની હોય કે કોઈ પણ પ્રકારની હોય. જંગલમાં આગ લાગી અને બધા વનદેવીએ બધા પ્રાણીઓને કીધું કે નીકળી જાઓ, હવે જંગલ સળગી જાય એમ છે, અહીંયા કોઈ બચે એવું જ નથી, બધા નીકળી જાઓ, બધા નીકળી જાઓ. બધા પ્રાણીઓ ધીમે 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 જંગલ છોડીને જતા રહે છે. એક ચકલી છે જંગલને છોડીને જતી નથી. તળાવમાં જાય, પોતાની નાની એવી ચાંચમાંથી જેટલું પાણી આવે એટલું પાણી એ જંગલની આગમાં નાખે, જેટલું પાણી આવે અને નાખે. વનની વડવાઈઓ પણ ચકલીને કહે છે કે આ આગ એટલી મોટી છે કે તારી ચકલીમાં આવતા પાણીના ટીપાથી ઓલવાઈ શકે એમ જ નથી, તું ચાલી જા, મરી જઈશ. ચકલી માનતી નથી. છેક સુધી એ પ્રયાસ કર્યા કરે છે કે આગ ઠારે, આગ ઠારે, આગ ઠારે. ઉપર જાય છે અને બધા પૂછે છે કે ભાઈ કેમ આવું કર્યું?
ત્યારે ઉપરવાળાને કીધું કે તમે યાદી બનાવશો ને કે જંગલમાં આગ લાગી હતી ત્યારે ભાગવાવાળા કોણ હતા, ઠારવાવાળા કોણ હતા, ઠારવાવાળામાં મારી નામનું યાદી આવે ને એટલા માટે મેં કર્યું છે. દોસ્ત, જીવવું હોય તો કોકના હૃદયની આગ ઠારવાવાળામાં યાદી લખાવો. નાની એવી વાત તમને કોકની મળે તો આપણે ચાર જણને ફોન કરીને કહીએ, શું નવીનમાં? એટલે ઓલા કે કાંઈ નહીં. લે કેમ? ઓલાનું તૂટ્યું તમને નથી ખબર? તો હું ગામમાં રહ્યો છું. એટલે એમ કે એમ ઠીક, હાલો ત્યારે મારે બહુ કામ છે એટલે મૂકી દઈએ. પછી બીજા જણને ફોન કરીને આપણે કહીએ કે શું નવીનમાં? પછી આપણે તૂટવાના કારણો ખબર હોય કે ન ખબર, સિરિયલમાંથી જોઈને આપણે ચાર ઉદાહરણો આપી દઈએ ને કહી દઈએ. ક્યારેય વિચાર્યું છે કે જેના ઘરે તૂટ્યું હોય એની પીડા કેટલી છે? એક વસ્તુ યાદ રાખજો, વ્યક્તિ ગમે કે ન ગમે તૂટવાની તકલીફ તો દરેકને હોય. કોક બે વ્યક્તિ મળતા હોય ને તેને બાંધવાની યાદીમાં, ઠારવાની યાદીમાં રહેજો. તમને કોક આવીને કહી જાય, તમારી કાનને એટલી ખંજવાળ આવતી હોય તો સામેવાળાને કહેવાનું રાખો કે ભાઈ તારે શું છે. બે વ્યક્તિઓ મળતા હોય ને એમાં જ્યાં સેલો ટેપનું કામ કરો, કાતરોનું કરવાના બદલે. એક છેલ્લી વાત કહીને મારી વાત પૂર્ણ કરું. એક વખત એક દરજી હતો, સોય ઝીણી એવી હતી તો એની માથા ઉપર રાખતો અને કાતરની પગની નીચે જ રાખતો. એટલે ગોતવા જાય, વિચારવા જાય, કાંઈ પણ કરે ને. પછી એક વખત એના દીકરાએ પૂછ્યું કે હાવ નાનકડી એવી સોય છે, એને તમે માથા ઉપર ચડાવો ને આવડી મોટી કાતર જેના હિસાબે આપણો ધંધો હાલે છે, તમે કાતર આમ કાપો ને સરસડાટ જતું રહે એવું તમે કાપો છો, તો અને કાતરને તમે પગના તરફે રાખો છો, તમને ભૂલ નથી લાગતી કંઈક? ત્યારે એક પિતાએ એના પોતાના દીકરાને એમ કીધું કે આ કાતર છે ને કાપવાનું કામ કરે છે, એટલે હું એને પગમાં રાખું ને આ સોય છે ને જોડવાનું કામ કરે છે, એટલે હું એને માથે ચડાવું. જેણે જેણે જોડ્યા હશે, સંબંધો હશે, સભ્યતા હશે, એના જ માન અને સન્માન હશે, એને જ જોડવામાં રાખવાના છે. પૂછો તમારી જાતને, એક સ્ત્રી તરીકે તમારે સભ્યતાને જોડવું છે, ઘરને જોડેલું રાખવું છે કે કાતરનું કામ કરવું છે? બાકી જીભ તો આપી જ છે એ કામ કરવા માટે. પહેલાના જમાનામાં છે ને ચાકડાઓ ભરતા, અહીંયા જે બધા બા બેઠા હશે ને, ત્યારે તમે ચાકડા ભરતા હોય ને ત્યારે પહેલી વખત ભરો ને ત્યારે તમને સોય અહીંયા વાગે, એમાંથી થોડુંક લોહી નીકળે.
અને તરત આપણે ફરિયાદ કરીએ મમ્મીને કે આ મને મારે નથી ભરવું. ત્યારે મમ્મી એમ કે અધૂરા ન મુકાય, ભરત તારું પૂરું કર, એ તો હમણાં ઘાવ રૂજાઈ જશે. એ સહેજ વાગેલી સોઈએ તમે તમારા એ જ આંગળાથી સરસ મજાનો ચાકડો બનાવો અને તમારું ઘર રૂડું લગાડો. સંબંધના ચાકડામાં ક્યારેક નાની એવી સોય વાગે, ખૂંચે પણ અને થોડુંક લોહી નીકળે, એ ચાકડાને અધૂરા ન મુકાય, પૂરા કરશો ને તો એ સેવના ટાંકા રૂજાઈ જશે અને તમારો ચાકડો સુંદર લાગશે અને તમારું ઘર રૂડું લાગશે. થોડા ઘાવ પણ ખાઈ લેવા જોઈએ તો આપણને ખબર પડે કે રૂજ કોને આવી કહેવાય. અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓને નમ્ર વિનંતી છે, તમે એક એવા સાનિધ્યમાં છો, પૂરી સભાનતા સાથે કહું છું. આઇન્સ્ટાઈને એકવાર એવું કીધું હતું કે આ સભ્યતા માનશે નહીં કે ગાંધી જેવો એક પુરુષ પોતળી પહેરીને આવી ગયો અને એણે અહિંસાની આવડી મોટી વાતો કરી નાખી અને આખી સભ્યતાને આટલી સુંદર કરી નાખી. મિત્રો, હું સાવ સાચું એક પૂરી જવાબદારીપૂર્વક કહું છું કે આવતા દિવસોમાં આ સભ્યતા માનશે નહીં કે પૂજ્ય મોરારી બાપુ જેવો એક એવો સંત આવ્યો કે જેણે માનવતાને ધર્મ માન્યો. એક એવી વ્યક્તિ આ પૃથ્વી પરથી આવી, એક એવી વ્યક્તિ અને એક ચેતના પૃથ્વી પરથી ગઈ કે જેને કોઈને ન સ્વીકાર્યા. એણે એમ કીધું કે આવતા રહ્યો, આ ઘર તમારું છે. જેને મંદિરમાં જવાનો અધિકાર નહોતો એ લોકોને એમ કીધું કે આ મંદિર તમારા માટે છે. જે પગે ઢસડાઈને લોકો આવતા હતા, જેને વિકલાંગતા લોકો કહેતા, જેનાથી દૂર લોકો ભાગતા હતા, એમની પાસે જઈને એમને કીધું કે હું તમારી માટે છું. અને પૂરા ગર્વથી અને આનંદથી કહે છે કે જે હવામાં પૂજ્ય મોરારી બાપુએ શ્વાસ લીધો છે એ યુગમાં હું ને તમે શ્વાસ લઈ શકીએ. કોઈક ચોક્કસ નસીબદારના આપણે ભાગ હશું. આપણે તો ખિસકોલીનું કર્મ કરી શકીએ એટલુંય આપણા પુણ્ય નથી, પણ આપણા કોઈક પુણ્યનો ભાગ હશે કે એમની નિશ્રા નીચે આપણે આખા બેસી શકીએ છીએ, જીવી શકીએ છીએ. એટલે આવતા દિવસોમાં કદાચ સભ્યતા માનશે પણ નહીં. એક ચેતના એવી હતી કે જેણે લોકોને ભેગા કરવાનું કામ સતત આજીવન કર્યું. જગતમાં ખૂણે ખૂણે જઈને કીધું કે સત્ય, પ્રેમ, કરુણા સિવાય આ જગતનો ઉદ્ધાર નથી. સત્ય સુધી તો આપણે કદાચ ન પહોંચી શકીએ, પણ પ્રેમ અને કરુણાની રસી તો લઈ શકીએ. આ દિવસોમાં આ સતત આ કથાઓ દ્વારા તમને અને મને કહેવાનું તો એ છે કે તમે જગતમાં જીતવા નહીં, જીવવા આવ્યા છો, કોકને રૂડા કરવા આવ્યા છો. તમારા હિસાબે કોઈ રૂડું થતું હોય તો એનો ગર્વ લ્યો. આમાં કેટલાય કુટુંબીજનો હશે, કદાચ લીમડીમાં કથા બેઠી હશે તો બારગામથી આવ્યા હશો કદાચ તમે, અને ભેગા થયા હશો. અને તમારી કાકાની દીકરી, મામાની દીકરી, તમારી દેરાણી, તમારી જેઠાણી, તમારી નણંદ 9 દિવસમાં કદાચ એકાદ વાર સાડી રિપીટ કરશે. એટલે જેને ખબર નહીં હોય એને આપણે કહેશું બીજા દિવસે આ જ પહેરી હતી, પાછી એને પહેરી.
અથવા તો ઓલાના લગ્નમાં પહેરી હતી એ જ એણે પહેરી. આવા સમયે મારે દરેક બહેનોને વિનંતી છે કે આવી સાડી જુઓ કે તમારી કુટુંબની કોઈક વ્યક્તિ પ્રસંગમાં એકના એક પ્રકારના કપડાં પહેરે છે, તો ઘરે જઈને તમારા પતિને વાત કરો કે ફલાણા ભાઈને ત્યાં કોઈ તકલીફ નથી ને, એમના પત્ની એકને એક પ્રકારની સાડી પહેરીને આવે છે, કંઈક મદદ કરી શકીએ તો. સાહેબ, કોકના દિવસો ટૂંકા કર્યા હશે ને તો ઓલો આવીને તમને સંભાળી લેશે. એનું તો કામ ઈ રાહ જ જોવે છે કે મારા કામ તમે કરો ને તો તમારા હું કરી લઈશ. ઝીલવાનું રાખો. અને ક્યારેક દેતા હોય ને એમાં વચ્ચે ન આવો. ધર્મ છે ને સ્ત્રીના કારણે જ ટકે, પૂરી સભાનતાથી કહું, કારણ કે પુરુષ કોઈ પણ પ્રકારના ધર્મ પાળતો હોય, જેમાં માનતો હોય, અને ઘરમાં આવનારી સ્ત્રી એમ કે આમ નહીં થાય તો કદાચ એ ધર્મની દિશાઓ બદલાઈ જાય. આમાંના કેટલી બહેનો હશે અને ભાઈઓ છે, એ ભાઈઓને પૂછો કે આપણા સુરાપુરા કોણ, તો એ ઘરમાં જઈને રસોડામાં પૂછે એ કોણ છે આપણા, આપણે કેટલા નિવેદ થાય, તે તરત પૂછશે કે આપણે નિવેદ ક્યારે થાય. એનો અર્થ એ છે કે તમારે ધર્મ ટકાવવો હશે, ધર્મ ચલાવવો હશે, ધર્મ ફેલાવવો હશે તો તમારે સ્ત્રીની જરૂર પડશે, એના વગર નહીં થાય. એટલે જ્યારે જ્યારે ભાઈઓ કુટુંબમાં દેવાનું ન કરતા હોય તો ભાઈઓને હાથ બેસાડીને કરો કે બહાર દેવા કરતાં આપણા ઘરના કુટુંબમાં ઘણાય છે કે જેને દઈ શકાય એમ છે. પણ આપણી તકલીફ એ છે કે બહાર બહુ બધાને આપીએ અને વડીલો ખબર નહીં અત્યારે કોઈને કેમ ગમતા નથી. એક વખત હમણાં તો બધા ગુજરાતમાં આપણે બધાને તકલીફ એ છે કે લગ્ન બહુ થતા નથી, છોકરીઓ મળતી નથી, એટલે આપણે ક્યાં ના ક્યાંય મહારાષ્ટ્ર ને કર્ણાટક ને ન્યા સુધી લાંબુ થવું પડે છે. આવતા દિવસોમાં આપણે છોકરાઓને પૂછ્યું, બેટા મામાનું ઘર ક્યાં? તો કહેશે ધરમપુર, ગોધરા, કર્ણાટક, હુબલી. પેલા કહેતા હતા કે જુનાગઢ, અમરેલી. હવે દિશા બદલાઈ ગઈ છે, મોસાળ બદલાઈ ગયા છે આપણા બધા. આવી સ્થિતિમાં એક વખત એક છોકરાના માંડ માંડ લગ્ન થયા. ચાર ભાઈઓમાં એક મોટા ભાઈનો માંડ વારો આવ્યો. છોકરીવાળા શરત રાખી કે પૈસા દેવાનું ના ને બધું તો બરાબર છે, પણ તમારે જાનમાં એક વૃદ્ધને નહીં લાવવાનું, એ ન જોઈએ કે એ બહુ પ્રોબ્લેમ કરે. દાદા કે નહીં, જાનમાં તો જવું જ છે, 30 વર્ષથી હું કોઈની જાનમાં નથી ગયો, એ જાનમાં તો જવું જ છે, અને મારી જમીન વેચીને તમે પરણાવો છો એટલે જાનમાં મને ન લઈ જાવ તો હું જમીનના ટુકડા પર સાઈન ન કરું. એ કે આખા કુટુંબને તકલીફ પડી ગઈ કે દાદા સાઈન નહીં કરે તો વહુ આવશે નહીં. ઓલા લોકો એમ કે શરત રાખી છે કે વૃદ્ધ હશે તો અમે નહીં આવવા દઈએ. એ કે વૃદ્ધ તો નહીં જ ચાલે, વૃદ્ધ ન જોઈએ.
પછી કોઈક સમજદાર માણસ હશે, એણે કીધું કે ભાઈ કામ કરો ને, દાદાને બહુ જાનનું છે ને, તે કોથળામાં લઈ જઈએ. દાદાને કંઈક તમારે બોલવાનું નહીં, તમારે બહાર નીકળવાનું નહીં, આરામથી કોથળામાં લગ્નમાં જોયા રાખજો ને. દાદા કે વાંધો નહીં, પણ જાનમાં લઈ જાવ. કે 30 વર્ષથી જ ગયો જાનમાં ગયા દાદા. જાન તોરણે આવી, બધાને બેસાડ્યા કર્યા, બધું જ કર્યું. થોડીક વાર પછી કન્યાના પિતા માંડવે આવ્યા, ઉતારે આવ્યા અને કીધું વૃદ્ધ કે નથી ને જાનમાં? તો બધા કે જોઈ લો, એક પણ નથી. હા, બધા જુવાનિયા જ આવ્યા છે. એ કે તો વાંધો નહીં, પણ અમારી એક બીજી શરત એ છે, દેવા લેવાની વાત એ બરાબર, વૃદ્ધનો જોઈએ બરાબર, પણ એક હજી શરત છે કે અમારા ગામમાં એક નદી વહે છે, એમાં તમે દૂધની નદી વહેવડાવો ને તો અમે દીકરી દઈએ, બાકી બધું તૈયારીમાં જ છે, લીલા તોરણ છે, અમારી દીકરી દઈ જ દેવાની છે, કરિયાવર બધો જ રેડી છે. આટલી શરત તમે પૂરી કરો, દૂધની નદી આમ વહેવડાવો અને દીકરી લઈ જાઓ, અમે પોખી લઈએ તમને. આટલું કહીને સસરા તો વયા ગયા અને આખું કુટુંબ ને આખું ઘર જાનૈયા બધાય મૂંઝાઈ ગયા, સાફા બાફા માંડ્યા કાઢવા, ચપલા બપલા પહેરવા માંડ્યા, બધાએ સામાન પેક કરવા માંડ્યા. એ કે દૂધની નદી તો એમ ક્યાંથી વેવડે, અત્યારે વાત કરે તો થાય જ નહીં. એવામાં કોલાએ કીધું કે દાદાને જ બિચારાને કાઢો, મૂંઝાઈ મરશે, વહુ તો ન આવી, દાદાએ જાહે, બધું અવગતે જાહે, એના શ્રાપે બીજાને કોઈના નહીં થાય. દાદાને બહાર કાઢ્યા કે થઈ ગયા લગ્ન? એ કે ના ના, આમાં ક્યાં લગ્ન થાય? એ કે કાં શું થયું? એ કે છોકરીવાળાએ બીજી શરત રાખી છે. છોકરીવાળાએ એવું કીધું છે કે આ ગામમાં દૂધની નદી ન વેવડાવો ત્યાં સુધી ન થાય. એ કે આટલામાં હું મૂંઝાઈ ગયા? એ કે હું મૂંઝાઈ ગયા? એ કે તમે છોકરીવાળાને કહી દો જાઓ. એ કે પણ હું કહી દઈએ? તમે એ કે છોકરીવાળાને એમ કહી દો કે અમારે દૂધની વ્યવસ્થા થઈ ગઈ છે, તમે ખાલી નદીનું પાણી ખાલી કરાવી દો. એ કે દૂધથી હમણાં ભરી દેવું. ત્યારે ઓલા જાનમાંથી આવનાર કે તમારા ઘરમાં કોઈક વડીલ લાગે છે, તમારો અનુભવ અહીંયા બોલ્યો છે, એટલે તમે જેને નકામા ગણો છો ને એ જ વડીલ તમને ક્યારેક કામ લાગશે. એ છે ને ઘરની છત છે, અને છત ઉપર પાણા પડે, વરસાદ પડે તો તતડિયા બોલે, એટલે એ અવાજ તમને એવું લાગે, એ તમને ટકટક કરે છે એવું તમને લાગે. હમણાં જ પૂજ્ય મોરારી બાપુ એક બહુ જ સરસ વાત કરતી કે અત્યારે તમને ટીકા કરવાવાળા હજાર મળશે, પણ ટોકવાવાળા કોઈ નહીં મળે, કે આ રસ્તે ન જાતો. આ નજર ઉતારવા વાળી આ છેલ્લી પેઢી છે, માનો કે ન માને. આવતા દિવસોમાં તમારી નજર ઉતારવા વાળો કોઈ નહીં હોય સાહેબ. નજર લગાડવા વાળા તમને હજાર મળશે. અંતરથી આશીર્વાદ દેવા, તમારી ચડતી જોઈને કોઈને આનંદ થતો હોય તો એ તમારા ઘરમાં રહેલો વડીલ અને તમારા મા બાપ જ છે, બીજું કોઈ નહીં.
એની તમે સાધના કરો, એની વંદના કરો તો તમે સાચા. અને ક્યારેક રગઝગ થાય, આપણે ચાવતા હોઈએ તો જીભ ક્યારેક દાંતમાં આવી જાય તો પાણો લઈને આપણે દાંત ભાંગી નથી નાખતા કે બટકું ભર લીધું, બટકું ભર લીધું, વડકું ભર લીધું. ઘરમાં કદાચ નાની મોટી રકઝક થાય, કોકથી બોલાઈ જાય તો બંને પક્ષ જતું કરે. અને 45 વર્ષવાળા, 20 વર્ષવાળા અને 60 વર્ષવાળી ત્રણ પેઢી હોય તો 60 વર્ષવાળાએ થોડુંક જોયું જીવન છે તો એણે થોડુંક જતું વધુ કરવું, જેથી કરીને ઘર બંધાયેલું રહે. અહીંયા બેઠેલી દીકરીઓને વિનંતી છે કે તમે એવા ઘરમાં જવાનું પહેલું પસંદ કરજો કે જ્યાં ઘરમાં સાસુ સસરા, મોટા સાસુ સસરા હોય, કારણ કે એ ઘરમાં તમારા સાસુનો સ્વભાવ સારો હશે ને એટલા માટે ત્યાં બધું સાથે રહ્યું હશે. અને એ જ સાસુ હશે કે જે તમને કહેશે તું તમ તાર બરવા જા, મેં તો બગાડી તાર નથી કરું. પણ અત્યારે તો આપણે પહેલું એમ કહીએ એકલું હોય તો જ કરવું છે. તમે જુઓ ત્યારે માગું લઈને આવે ને પછી એમ કે અમે અમારી દીકરીનું કર્યું, એટલે આપણે એમ કે બહુ સરસ, આનંદ થાય કર્યું. પછી એમ કે બહુ જ સારા માણસો છે, એકનો એક દીકરો છે, કાંઈ નણંદ બણંદ કાંઈ નથી, નિરાશ. એનો અર્થ કે હોત તો તકલીફ થાત, હોત તો તકલીફ 100% થાત.